જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. મિત્રો, તો આજના વિડીયોની અંદર આજે આપણે કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી 50 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ, જે આપણી GSRTC હેલ્પરની ભરતી માટે, બેલીફની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના સાબિત થશે. મિત્રો, હેલ્પરની ભરતી માટેનું સ્પેશિયલ મટીરિયલ મિત્રો આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. ઓકે, હેલ્પરની ભરતીનું ટેકનિકલ મટીરિયલ. તો આ મટીરિયલની અંદર દરેક ટ્રેડના, જે આપણાને સિલેબસમાં 14 ટ્રેડ આપેલા છે, આ 14એ 14 ટ્રેડના મોસ્ટ આઈએમપી 3000 કરતાં પણ વધારે એમસીક્યુ ક્વેશ્ચન આમાં આપેલા છે. ઓકે, લગભગ 3500 જેટલા એમસીક્યુ આમાં હશે. ઓકે, તો જે ટેકનિકલ 50 માર્ક્સનું મિત્રો તમારું જે પૂછાવાનું છે, આ 50 માર્ક્સનું આમાંથી તમારું કવર થઈ જશે. ઓકે, જો આ મટીરિયલ તમે મેળવવા માંગતા હો તો અહીં આપણે નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર 2 મિનિટમાં વોટ્સઅપ દ્વારા આ મટીરિયલ તમને મળી જશે. તો મિત્રો, રાહ ના જોશો, ટેકનિકલ ખાસ અગત્યનું છે, 50 માર્ક્સનું પૂછાવાનું છે. ઓકે, સીધું અને શોર્ટકટ આ 3000 કરતાં પણ વધારે એમસીક્યુ સોલ્વ કરી નાખો, પરીક્ષામાં તમને 40+ માર્ક્સ આવવાની મિત્રો ગેરંટી છે. તો માત્ર 100 રૂપિયામાં, 100 રૂપિયાનું આ નંબર ઉપર પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો, 2 મિનિટમાં મટીરિયલ મળી જશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એમએસ વર્ડમાં શબ્દ પર આડી લાઇન કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો મિત્રો, એના માટે ઉપયોગ થાય છે સ્ટ્રાઇક થ્રુનો. Okay, strike through. Okay, તો આનો બી, ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ આઈઓએસ જોડાણની નમૂનારૂપ સરેરાશ ઝડપ ખાલી જગ્યા જેટલી હોય છે. તો મિત્રો, એ હોય છે 492થી 512 કેબીપીએસ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર અથવા તો મૂળભૂત કેલ્ક્યુલેટર કયું હતું? ઓકે, પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર, તો એ હતું મિત્રો Pascaline. Option D right answer. ત્યારબાદનો ક્વેશ્ચન, ટાઈમ્સ, સેન્ચુરી, બુકમેન વગેરે ખાલી જગ્યા પ્રકારના ફોન્ટના ઉદાહરણ છે. તો મિત્રો, આમાં જવાબ આવશે સેરિફ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, માઇક્રોસોફ્ટનો Personal Information Manager program, Microsoft Personal Information Manager program. તો મિત્રો, જવાબ આવશે આમાં આઉટલુક. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 6 છે કે ભાઈ એમએસ વર્ડ તો રાઇટર, તો એમએસ પાવર પોઈન્ટ, તો એમાં મિત્રો જવાબ આવશે ઇમ્પ્રેસ. ઓકે મિત્રો, કોમ્પ્યુટર વિશે ખાસ અગત્યનો છે, જે તમને હેલ્પરની પરીક્ષામાં 10 માર્ક્સનો પૂછાશે અને જે બેલીફની પરીક્ષામાં મિત્રો 20થી 25 ક્વેશ્ચન કોમ્પ્યુટરના હોઈ શકે છે. ઓકે, તો કોમ્પ્યુટરનું પણ મટીરિયલ આપણી પાસે ઉપલબ્ધ છે. જો કોમ્પ્યુટરનું મટીરિયલ મેળવવા માંગતા હો તો તમે આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો કોમ્પ્યુટરનું મટીરિયલ પણ તમને મળી જશે જો બેલીફની તૈયારી કરો છો તો. અને જો હેલ્પરની ભરતીની તૈયારી કરો છો તો પણ તમે આ નંબર પર 100 રૂપિયાનું પેમેન્ટ કરી દેજો, તો તમને ટેકનિકલ મટીરિયલ પણ મળી જશે અને કોમ્પ્યુટરનું મટીરિયલ પણ મળી જશે.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ, ખાલી જગ્યા એક એવું સુવ્યવસ્થિત જાળું છે કે જેમાં સર્વરની સ્ટોરેજ ક્ષમતાને વિવિધ ઉપયોગકર્તા વહેંચી દેવામાં આવે છે. મિત્રો, એમાં જવાબ આવશે ક્લાઉડ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, RDBMSમાં આર એટલે? મિત્રો, એમાં જવાબ આવશે relation, option B, C sorry. ત્યારબાદનો ક્વેશ્ચન, MS વર્ડમાં શબ્દને હાઇલાઇટ કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ઓકે, MS વર્ડમાં શબ્દને હાઇલાઇટ કરવા માટે મિત્રો ઉપયોગ થાય છે ટેક્સ્ટ હાઇલાઇટ્સ કલરનો. Option D right answer. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચે પૈકી કોને જંક મેઇલ કહી શકાય? ઓકે, બિનજરૂરી મેઇલને આપણે જંક મેઇલ તરીકે ઓળખીએ છીએ. તો આમાં ભાઈ બિનજરૂરી જાહેરાતો પણ આવશે, નકલી પરિસંવાદ માટેના આમંત્રણ પણ આવશે અને અજાણી વ્યક્તિ દ્વારા માંગવામાં આવતી મદદ પણ આવશે. તો ફાઇનલ જવાબ આપણો શું આવશે? ઓપ્શન ડી, આપેલ તમામ. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો વહીવટી સ્વયંશાસનનો વિસ્તાર, અધિકૃતતા કે ઇન્ટરનેટ પર નિયંત્રણ વ્યાખ્યાયિત કરતા લખાણને ખાલી જગ્યા કહે છે. મિત્રો, એને કહેવામાં આવે છે domain name. Option D right answer આવશે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો હાઇપર લિંક જે લખાણ સાથે જોડાયેલ હોય છે તેને ખાલી જગ્યા કહે છે. મિત્રો, એને કહેવામાં આવે છે anchor text. Okay, anchor text એને કહેવામાં આવે છે. ત્યારબાદ દસ્તાવેજો, વિસ્તારપત્રક, પ્રસ્તુતિ, ચિત્રો અને ફોર્મના સંપાદન માટેની સુવિધા ખાલી જગ્યા દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો એ પૂરી પાડવામાં આવે છે મિત્રો ગૂગલ ડોક્સ દ્વારા. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા એ સ્માર્ટફોન અને પર્સનલ કોમ્પ્યુટરનું એક વર્ણસંકર સ્વરૂપ છે. તો મિત્રો, એ છે high end work stations. Okay, high end work stations, option A સાચો જવાબ બનશે. ત્યારબાદ MS power પોઈન્ટમાં સ્લાઇડમાં ફેરફાર કરવાથી દરેક સ્લાઇડમાં ફેરફાર થાય તેના માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો તેમાં જવાબ આવશે સ્લાઇડ માસ્ટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન બી રાઈટ આન્સર આવશે. ત્યારબાદ સંસ્થાના નેટવર્ક અને બહારની દુનિયા વચ્ચે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી નેટવર્ક સુરક્ષા સીમાને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, એને કહેવામાં આવે છે ફર્મવેર. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, MS વર્ડમાં લખાણને ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો એમાં મિત્રો જવાબ આવશે સોર્ટ. ઓકે, ચાલો આગળ વાત. ખાલી જગ્યા પ્રકૃતિ એ અવળી હરાજીને સમાવતી પદ્ધતિ છે. ઓકે, અવળી હરાજીને સમાવતી પદ્ધતિ, તો મિત્રો એમાં જવાબ આવશે C to B, C to B, option C. ચાલો, નીચે પૈકી કયું ક્લાઉડ કોમ્પ્યુટિંગનું મોડલ નથી? ઓકે, તો મિત્રો આમાં જવાબ આવશે બાસ, એટલે કે BaaS.
રો હકીકત અથવા આંકડાઓ કઈ પદાવલી માટે વપરાય છે? મિત્રો, એ પદાવલી છે ડેટા. ઓકે, ડેટાનો સાચો જવાબ બનશે. વેબ બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરી ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? તો એને કહેવામાં આવે છે પ્લગ ઇન. Plug in. ત્યારબાદ એમએસ પાવર પોઈન્ટમાં સ્લાઇડને સરળતાથી વાંચી શકાય તે રીતે જોવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો મિત્રો, એના માટે ઉપયોગ થાય છે રીડિંગ વ્યૂનો. ઓપ્શન ડી આનો રાઈટ આન્સર બનશે. ચાલો આગળ વાત કરીએ તો વાયમેક્સની રેન્જ જણાવો. ઓકે, જેવી રીતે વાઈફાઈની જે રેન્જ પૂછાતી હોય છે એવી રીતે વાયમેક્સની રેન્જ પણ મિત્રો પૂછાઈ શકે છે. તો મિત્રો, આમાં જવાબ આવશે 40 કિમી. ઓકે મિત્રો, તો આવી રીતે સરસ મજાનું કોમ્પ્યુટરનું મટીરિયલ જો તમે હાઈકોર્ટ બેલીફની પરીક્ષા માટે જો મેળવવા માંગતા હો તો 6352079240 આ નંબર ઉપર 50 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં આ કોમ્પ્યુટરનું મટીરિયલ તમને મળી જશે. હાઈકોર્ટ બેલીફની પરીક્ષામાં 20 પ્રશ્નો મિત્રો આમાંથી બેઠા પૂછાશે. ઓકે, અને ટેકનિકલ હેલ્પરની ભરતી માટેનું ટેકનિકલ મટીરિયલ અને કોમ્પ્યુટરનું મટીરિયલ મેળવવા માંગતા હો તો આ જ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. ચાલો આગળ વાત કરીએ તો આઈપી 4માં દરેક ભાગ ખાલી જગ્યા હોય છે. તો મિત્રો, આમાં જવાબ આવશે 8 બીટ. એમએસ વર્ડમાં ડિઝાઇનવાળું પ્રથમ પેજ ઉમેરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો મિત્રો, એમાં જવાબ આવશે કવર પેજનો. ચાલો, સેમિકોલનને ખાલી જગ્યા ચિહ્ન વડે દર્શાવવામાં આવે છે. ઓકે, સેમિકોલન એટલે કે અર્ધવિરામ. તો એનો મિત્રો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, પ્રથમ સીડીનું નિર્માણ ખાલી જગ્યા કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. તો મિત્રો, જવાબ આવશે સોની. ઓકે, પ્રથમ સીડી કોમ્પેક્ટ ડિસ્કનું જે નિર્માણ છે તે સોની કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. વેબસાઇટની લિંકને યુઆરએલ અથવા ખાલી જગ્યા કહે છે. જે વેબસાઇટની લિંક છે એને યુઆરએલ અથવા તો યુઆરઆઈ નામે પણ ઓળખવામાં આવે છે.